Bodeli Live માં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના તુરખેડા ગામે ગત અઠવાડિયે એક ઘટના બની હતી, જેમાં એક મહિલા, પ્રસૂતા મહિલા 30 વર્ષની, તેને ઝોલામાં નાખી અને દવાખાને જતા તે દરમિયાનમાં તેનું રસ્તામાં જ મોત નીપજ્યું હતું. એની સાથે બાળક હતું તે અવતર્યું હતું અને હાઈકોર્ટે આ વાતને સુઓ મોટો કરી અને એને સંજ્ઞાનમાં લીધી, સુઓ મોટો કરી. છેવટે સરકારે એ વાતને ધ્યાનમાં લેવી પડી છે અને આ અંગે ચૈતર વસાવા, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, તેઓ આજે તુરખેડા ગામે રૂબરૂ મુલાકાત લીધી હતી અને જે મહિલા છે એના પરિવારજનોની સાથે રૂબરૂ મુલાકાત કરી. આદિવાસી સમુદાય મોટી સંખ્યામાં ત્યાં એકત્રિત થઈ ગયો. તેઓએ સંબોધન પણ કર્યું હતું અને સાથે તે વાત કહી હતી આદિવાસી સમાજને સામાજિક રીતે એકતા સાધવા માટે. અને આ પ્રકારે જ્યારે આદિવાસીઓ રસ્તાના અભાવે જે મરણ થતા હોય છે, સારવાર યોગ્ય સમયે ન મળવાને કારણે, તે અંગે પણ તેઓ વાતને ઉજાગર કરી હતી. તેઓએ જે પરિવાર, જે મહિલા છે એનું મોત નીપજ્યું, શ્રદ્ધાંજલિ પણ પાઠવી, તસવીરમાં દ્રશ્યમાન થાય છે અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને તેઓના આત્મા પરમાત્માને વિલીન થઈ ગયો છે ત્યારે આ દુઃખની ઘડીઓમાં પરિવારજનો પર આફત આવી પડી છે, તેઓને પણ સાંત્વના આપી અને આ પરિવારની મુલાકાત કરી એમને દિલસોજી પાઠવી હતી. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે કે શ્રદ્ધાંજલિનો જે કાર્યક્રમ છે તે પણ ચાલી રહ્યો છે અને સાથે સાથે ચૈતર વસાવા ત્યાં બેસી અને આ કાર્યક્રમમાં તેઓ ત્યાં રૂબરૂ જ્યારે મુલાકાત કરી તમે જો તસવીરમાં દ્રશ્યમાન થાય છે કે ત્યાં આદિવાસી નવયુવાનો છે. ચૈતર વસાવા જે આદિવાસીઓના દિલો પર રાજ કરે છે, છેક ડેડિયાપાડાથી તેઓ ખાસ કવાંટ તાલુકાના તુરખેડા ગામે મુલાકાતે આવ્યા. 5 કિલોમીટર સુધી તેઓ ચાલ્યા. શરૂઆતમાં તો ત્યાં લોકોએ એમને પુષ્પમાળાઓથી સ્વાગત પણ કર્યું અને જ્યારે આદિવાસી નેતા ધારાસભ્ય ત્યાં પહોંચ્યા ત્યારે તે જોવા જેવા દ્રશ્યો પણ સર્જાયા હતા, કારણ કે જે હાઈકોર્ટે સુઓ મોટો કરી અને સંજ્ઞાનમાં લીધી વાતને, એ વાત બહુ મોટી કહેવાય અને રાજ્યમાં સમગ્ર જગ્યા મીડિયામાં આ વાત ચર્ચાની હિરણે છે. આપણે જોઈ શકીએ છીએ કે ચૈતર વસાવા છે તેઓ તુરખેડા ગામે મુલાકાત લીધી અને આખો વિષય છે એ પોલિટિકલ રીતે સૌ કોઈ એની ચર્ચામાં અત્યારે જોવા મળે છે. આપણે તેઓ જ્યારે સ્થળ પર ગયા ત્યારે ખૂબ સંઘર્ષ કર્યો અને ડુંગરાળ પ્રદેશમાં 5 કિલોમીટર ચાલીને ગયા હતા. તેઓ શું કહે તે આપણે સાંભળીએ.
છોટાઉદેપુરના કવાંટ તાલુકાના તુરખેડા ગામે આજે અમે તમામ આદિવાસી સમાજના આગેવાનો હાજર રહ્યા છે. જે પરિવારની યુવાન દીકરી જે સગર્ભા હતી, પ્રસૂતિની પીડા થઈ અને અહીં રોડ રસ્તાની સુવિધા ન હોવાને કારણે, આરોગ્યની સુવિધા ન હોવાને કારણે, એમ્બ્યુલન્સની સુવિધા ન હોવાને કારણે ગામના યુવાનો એને ઝોલી કરીને લઈ જતા હતા અને રસ્તે જ્યારે એનું દુઃખદ મૃત્યુ થયું છે ત્યારે એમના પરિવાર પર આવી પડેલા દુઃખમાં એમને પ્રકૃતિ શક્તિ આપે.
અને એમની આત્માને શાંતિ આપે એના માટે અમે સૌ અહીંયા એમની મુલાકાતે આવ્યા છે. આ ગામની નજીક વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સામે દેખાય છે. આ ગામના ઘણા ઘરો નર્મદામાં વિસ્થાપિત પણ થયા છે. સરકાર એક બાજુ આઝાદી કા અમૃત મહોત્સવ મનાવે છે, મહિલા સશક્તિકરણની વાત થાય છે, સમાનતાની વાત થાય છે, તો આ એક વરવી વાસ્તવિકતા છે. ગામમાં આવીને અમે જાણ્યું કે અગાઉ પણ આવી રીતના 3થી 4 બનાવો આવી રીતના જ મરી ગયા છે. તો સરકારે જે તાઇફાઓ કરે છે એના કરતાં વધારે આ વિસ્તારના આરોગ્ય, આ વિસ્તારના શિક્ષણ, સિંચાઈ, પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધા, રોડ રસ્તા તરફ ધ્યાન આપવું જોઈએ. અમે ઘણા દુઃખી છે. અમે પોતે આ ઘટનાથી શરમથી અમારું માથું નમી જાય છે. છતાં આ પરિવાર પર આવી પડેલા દુઃખમાં એની નાની દીકરી જે આ 5-6 દિવસની છે એની વેદનાનું તો અમે બધા કલ્પના નથી કરી શકતા, પણ પરિવારની અમે સાથે છે. સરકારને પણ અમે કહીશું, અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે શાસક પક્ષમાં છે એમને પણ અમે કહીશું કે સામાજિક રીતે આ પરિવાર સાથે બધાએ આવીને ઊભા રહેવું જોઈએ. જે પણ મદદ મળે પરિવારના બાળકોને આવનાર દિવસોમાં ભણાવવાની કે તમામ પ્રકારની મદદ આવનાર દિવસોમાં સરકારમાંથી એમને મળે એ રજૂઆત પણ અમે કરીશું. સાથે સાથે આ ગામમાં આંગણવાડી નથી, પ્રાથમિક શાળા નથી, આ ફળિયામાં આવવા માટેના કોઈ રોડ રસ્તા નથી, ના મૂળ ગામ છે, ત્યારે એ તમામ પ્રકારની સુવિધાઓ આવનાર દિવસોમાં સરકાર અહીંયા કરી આપે એ અમારી માંગણી રહેશે. રોડ રસ્તાથી માંડીને તમામ સુવિધાઓ આ જ વર્ષે આ ગામમાં સરકાર આપે એ માંગણી રહેશે. અગર સરકાર નથી આપતી તો આવનાર દિવસોમાં જલંદ આંદોલન પણ થશે. અમે લોકોએ દેશના વિકાસમાં આટલું બધું યોગદાન આપ્યું છે અને આજે અમારે આ વેઠવું પડે છે ત્યારે અમને ખૂબ દુઃખ થાય છે. એટલા માટે જલંદ આંદોલનો પણ થશે અને અમે આ ગામમાં જે પણ મૂળભૂત સુવિધાઓ બાકી છે પૂરી થાય એવી સરકારમાં માગણી પણ કરવાના છે.
હાઈકોર્ટે સુમોટો.